ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું આજના દિવસના વિડીયોમાં બધાયનું સ્વાગત છે. ઠંડીનું પ્રમાણ થોડુંક ઘટી ગયું છે એટલે માપે માપે થઈ ગયું છે, મજા આવે એવી બહાર નીકળવાની, તમને આનંદ આવે એવી ઠંડી હવે પડવા માંડી છે. નહીં તો બે ચાર દિવસ પહેલાં થોડી વધારે પડતી હતી. તો બસ આવું છે બધાયનું. અને આજે એક વાત ધ્યાનમાં આવી, વિચારમાં આવી, એ તમને કહી દઉં કે ઘણી વખતે મોટા ભાગના ઘરોમાં મોબાઈલનું વળગણ બધાય એવું થઈ ગયું છે બધાયનું કે ઘરના સભ્યો બેઠા હોય ને એકાદો મોબાઈલ જોતો હોય તો બાજુમાં શું કહે છે કે શું બોલાવે છે એ ખબર ન હોય, એટલે એમાં તલ્લીન થઈ ગયા હોય. તો આ જનરલ વસ્તુ છે, એક પ્રકારનો એમ કહેવાય વ્યસન છે કે અથવા તો બસ તો એ એવું છે. એક વિચાર ધ્યાનમાં આવ્યો જે આની પહેલાં પણ જ્યારે હું બાવા હિન્દીમાં વીડિયો બનાવતો ને ત્યારે તમારી સાથે શેર કરેલો હતો. હવે ગુજરાતીમાં એ કહી દઉં કે હંમેશા ઇમ્પોર્ટન્સ છે ને નિર્જીવમાંથી સજીવને આપવું ને સજીવમાંથી પણ જે વધારે ડેવલપ્ડ છે ને એને અગ્રિમતા વધારે આપવી. સીધી વાતમાં કહું તો નિર્જીવ વસ્તુને નુકસાન થશે કે તૂટી જશે તો કંઈ જાજો ફેર નહીં પડે, એટલે એને એના કરતાં કોઈ સજીવ વસ્તુ હોય, પશુ પક્ષી હોય, વનસ્પતિ, પહેલાં તો નિર્જીવમાંથી સજીવમાં વનસ્પતિ, વનસ્પતિમાંથી પશુ પક્ષી ને એ બધા, ને એનાથી પણ વધારે એમાં ઇમ્પોર્ટન્સમાં મનુષ્યોને એ બધી જાતિઓ આવે. એટલે ઠીક છે, એવું નથી કે નિર્જીવ વસ્તુમાં ધ્યાન જ ન દેવી, પણ ક્યારેક શું હોય કે કોઈ વ્યક્તિને નુકસાન થાય અથવા તો નિર્જીવ વસ્તુને નુકસાન થાય તો એમાં ચોઈસ એવી આપવી કે નિર્જીવ વસ્તુને ભલે થાય, કોઈ માણસને કે એને તકલીફ ન પડવી જોઈએ. અને તમારી મદદ પણ સજીવ જ કરી શકે. તમારા ઘરના સભ્યો જ હોય, બીમાર હોય, ગમે એટલું હોય તમારી પાસે, તોય એ વ્યક્તિ ન હોય તો તમારી સેવા કોઈ કરી નથી શકવાનું. તો આ રીતનું સિક્વન્સ આખી છે. અને એમાં પણ વિશેષ મનુષ્યોથી પણ વધારે વિશેષ પરમાત્મા પ્રભુ, એને પણ આપવું. જોકે એટલું ન આપો તો કાંઈ નહીં, પણ આપણે થાય છે એટલું ઊંધું થાય કે પ્રભુને તો આપણે ગણતા જ ન હોય, મનુષ્યને જેવા તેવા ગણતા હોય ને આપણને વસ્તુમાં જ મોહ હોય, એટલા માટે માણસ દુઃખી થાય છે. તો આમ જોવા જાવ ને તો દુઃખી ન થાય એના માટે પણ આ સિક્વન્સ જરૂરી છે. જે થોડી ઘણી તમે એમાં ફોલો કરતા જાઓ તો ઘણા બધા તમારા પ્રશ્નો સોલ્વ થતા જાય. વધારે લાંબુ કરીને બોર નહીં કરીએ. બસ તો ચાલો હવે આગળ વધીએ અને બતાવશું બતાવવા લાયક જે કંઈ હશે એ. તો ત્યાં સુધી જોતા રહેજો અને વીડિયો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. આજે થયું કે પાછું જે પહેલાં રીતે કરતો એ રીતે ટેરેસ પર જઈને થોડી સ્ટાર્ટિંગ કરી દઉં ને બાકી દિવસનું routine ધીમે ધીમે બતાવું. તો જોઈએ હવે આગળના routine તમને બતાવશું. जाइएगा नहीं कहीं पर, यहीं पर ही रहेगा। आप तो वीडियो में ही रहे और मैं अभी आगे जाता हूँ, नीचे जाता हूँ, क्योंकि मेरे को काम करना पड़ेगा, थोड़ा बहुत फ्रेश व्रेश होना पड़ेगा। उसके बाद आपको मैं दिखाऊंगा जो कि आप बैठ के देख सकोगे। तो चलो अभी आगे बढ़ता हूँ और दिखाता हूँ, कुछ भी दिखाने लायक होगा वो। चलो नाश्ता का टाइम है। वेदू का तो ये रहता है, अभी पूरी चटनी और चाय खाएगी, और हमारा भाखरी चटनी और चाय। और ये तली हुई रोटी है ना, वो बहुत क्रिस्पी रहती है, खाने में भी बहुत आनंद आता है ये खाने में। ऑयली होती है थोड़ी, पर सीएड़े में चलता है। ज़्यादा कुछ खाता ज़्यादा हम नहीं खाते हैं, ये बच्चे लोग खाते हैं तली हुई रोटी। इनको तो कोई कुछ भी तो पता नहीं चलता है, लेकिन फिर भी भाखरी देते हैं, वो अच्छी रहती है इनके लिए। बच्चे को मोबाइल में ध्यान हो तो कभी भी तू पी जा, वांधो नहीं।
હું આટલો ચાટું છું.
चलो नाश्ता कर लेते हैं, बाद में दिखाते हैं, कुछ दिखाने का होगा वो। उसको चटनी चाहिए तो चटनी दे देते हैं। ये लो चटनी, मैजिक कप में वाइट लाइन आ गई है।
એ મેજી.
ठीक है, अभी खाने पीना शुरू कर दो, वरना ट्यूशन में जाने में लेट हो जाएगा। चलो नौ बज गए और बा अपना सेल्फ टाइम एंजॉय करते हुए, और मैं चलता हूँ अपने काम धंधे पे। ચલો આજે કંઈક સરપ્રાઈઝ છે, ઢોસા કે પુડલા છે?
આમાં ઢોસા હોય?
પુડલા, સરસ સરસ, વેરી ગુડ. રવાના મસ્ત પુડલા બને છે સાંજે, ચણાના લોટના.
ના, તો ચણાના લોટના.
સરસ સરસ, પુડલાનો પ્રોગ્રામ થઈ ગયો ઘરે આવ્યો ત્યાં. બધાયને બાકી છે?
ના ના,
મારે એકને?
તમારા બાકી છે ને.
તારે બાકી છે ને? ઓકે ઓકે, હાલો. ચાલો, ન્યૂ યરમાં થર્ટી ફર્સ્ટની પાર્ટીના સાંજે જે ઢોસા બનાવ્યા હતા, પુડલા લ્યો ને, પુડલા હતા એ પુડલા ને હારે ચા ને શિવ ભાગ બેહી ગયો હે. અને હવાર હવારમાં
પપ્પા, ને અત્યારે ઢોસા.
અટાણે ઢોસા તારે ખાવા છે? હે આર્યો, તો તું ભાખરી ખાઈ જાય.
ના, ભાખરી ખાવી. તો ચટણી.
વેદુ નહીં થઈ ગયું છે, ચટણી છે જ, ભાખરી ને બધું છે જ. હાલો ખાવા માંડવાનું. ચાલો, સુકવણીની મેથીનો કોથળો ભરાઈ ગયો છે, આવી ગયો છે બેનની ઘરેથી. અને અહીંયા બાળક માંડ્યો છે, સિક્કા એને કેદુના નહોતા મળતા, એ મળી ગયા એટલે એનેથી રમવા કરતો one two three four five six seven eight nine ten એમ ઉલારીને પછી ગણે.
આ શીખવી તો.
હવે ગણ કેટલા છે? One two three four five એમ ગણ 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 ફટાફટ.
One, three,
પછી ફોર.
one, two.
ચાલો, તો બે હજાર પચીસના પહેલા વિડીયોમાં, આ ચેનલના પહેલા વિડીયોમાં બધાયનું સ્વાગત છે. અને આજે પહેલી જાન્યુઆરી છે એટલે ઘણાના બર્થડે હોય, યંગ જે હોય ત્રીસ પાંત્રીસ વર્ષથી નાની ઉંમરના તો ચાલીસ એક વર્ષથી નાની ઉંમરના હોય એ બધાના લીગલ બર્થડે હોય ને ઘણા એના શું હોય કે વર્ષો પહેલાંના હોય, પચાસ વર્ષ કે એનાથી ઉપર હોય કે એની આજુબાજુ હોય તો એ બધાના પછી દાખલા કાઢવાનો હોય, પછી નિશાળે ગમે એ પહેલી તારીખ નાખી દે, ઉંમર ઘટતી એ પ્રમાણે. તો આવી રીતે ખોટા બર્થડે બર્થડે પણ આજના દિવસે ઘણાયના હોય તો એ ખોટા બર્થડેવાળાને હેપી બર્થડે ને સાચા બર્થડે હોય એને તો હેપી બર્થડે હોય જ, બધાને હેપી બર્થડે એક દિવસ તો હોવાનો જ ને કોઈ દિવસ. ચાલો તો આ છે. હું એક વિડીયો જોતો હતો યુટ્યુબમાં જ, એક vlog વ્લોગર, દિલ્હીની વ્લોગર છે ને એ મુંબઈમાં આવી હતી ને મુંબઈના મોટા મોટા જે બંગલો હોય ને એમાં હાઉસ ટૂર માગતી હતી કે અમને અંદરથી વિડીયો ઉતારવા દેશો, જોવા દેશો, બનાવવા દેશો, કેવું છે આ અંદરનો બંગલો. હવે મોટા મોટા બંગલાવાળા હોય, સિક્યુરિટી બહાર બેહાડ્યો હોય, એ બધાને ના જ પાડતો હતો, કોઈને અંદર જવા જ નહોતો. સદનસીબે એક બંગલામાં અંદર એને જવા દીધી. કરોડોનો બંગલો હોય, પણ હવે જે માલિક હતો એ કહે કે અહીંયા એ ક્યારેક જ આવે અને આ હેરિટેજ પ્રોપર્ટી છે એટલે તમને અંદર આવવા દીધો, બંગલો નથી. હેરિટેજ પ્રોપર્ટી શેર કરવાની હોય એ બધાય જોવે એ વધારે સારું, એટલા માટે તમને અંદર આવવા દીધા. અને હવે આવડો મોટો બંગલો હોય પણ રે રહેવાનો તો એમાં હોય નહીં, એટલે આવું છે. એના કરતાં આવો અમારા ગીરના નેહડામાં ના બાજુ આવો, રાતે બે વાગ્યા આવીને કોક ગમે એ નેહડામાં જાય તો એ વગર પૂછે, એ ન પૂછે કે ભાઈ તમે કોણ છો ને ક્યાંથી આવો છો, ખાવા પીવાનું પહેલાં સલાહ કરે સૌરાષ્ટ્રમાં કે ગીરમાં. તો આ મજા ન્યા જ આવે ગીરમાં જ. બાકી ઓલા મોટા મોટા બંગલા હોય એ શું કામના, તમે કહો તોય ભલે ને એનું કારણ એ વ્યાજબી હોય, આપણે એવું નથી કહેતા કે એ અંદર બધાને આવવા દે, પણ જનરલી આમ જોવા જઈએ તો વિચારવા જેવી વાત ખરી. ગીરના નેહડાવાળો કોઈ દી કોઈને ના ન પાડે, ચા પાણી પાય, ખવડાવે પીવડાવે, અને ઓલો છે તો એ કોઈને અંદર આવવાની પરમિશન ન આપે. તો આ એક માર્ક કરવા જેવી વાત. અને આવા બંગલાવાળા થઈ જાય એટલે ગમે ત્યાં રેકડી ઉપર ન જઈ શકે, ગમે ત્યાં રોડ ઉપર નીકળી ન શકે, ધ્યાન રાખવું પડે. ને સિક્યુરિટી વચ્ચે આપણી જેમ હાલી સામાન્ય માણસની વચ્ચે એ હાલી ચાલીને જઈ ન શકે, એ એક મોટો ગેરફાયદો છે. એટલે આવું બધું છે. એક વિચારવા જેવી વાત કે સોશિયલ મીડિયા ઉપર કોઈ પોતાના સ્વજન ધામમાં જાય એટલે ફોટો અપલોડ કરે કે ભાઈ આ હવે પૃથ્વી પર હયાત નથી તો એને શ્રદ્ધાંજલિ, તો એ એવી પોસ્ટ હોય ને બધા લાઈક ઘણાય કરે. હવે લાઈક કરે એનો મિનિંગ શું સમજવો? એ ધામમાં વહી ગયા એ બધાને ગમ્યું એવો સમજવો? કોમેન્ટ કરે ઓમ શાંતિ એ તો ઠીક છે, પણ હવે લાઈક કરે એનો મતલબ શું? એટલે જનરલી લોજિકલી આવી પોસ્ટ લાઈક ન કરવાની હોય, એને શ્રદ્ધાંજલિ જે કંઈ પાઠવવાની હોય એ પાઠવી દેવાય, એવું મારું વિચાર છે. અને ઘણાય આવી રીતે કોઈ ઘણી વખત કોઈ મૃત્યુ પામ્યું હોય ને તો એમ વિચારે કે આવા સમયે શું મૃત્યુ પામ્યા છે, હવે અમારે અગત્યના કામ હોય એ પડતા મૂકીને ત્યાં જવું તો ખરા ને. તો ભાઈ એવું હોય તો હવે ન જાવ તો એ હાલે, અત્યારે જમાનો એવો નથી. પણ એક બોધપાઠ જરૂર લેવો જોઈએ કે ગમે એટલા વ્યસ્તા વ્યસ્તતા હોય તોય પણ એ માણસ પણ જતું રહ્યું છે, એવી રીતે આપણો એક દિવસ આવવાનો જરૂર છે. એક વખત પહેલાંના જમાનામાં બાયું બધી ભેગી થઈને કોઈ મૃત્યુ પામ્યું હોય ને તો કાણે જાય, એટલે કે ખરખરો કરવા માટે જાય. તો આવી રીતે હવે જવાનું થયું ને તો બાજુના ગામમાં જવાનું હતું, તો એને વિચાર્યું કે મોડું થઈ જશે, ત્યાંથી આવશું તો હાલો ભેગા દાંતેડા લઈ લઈ, રિટર્નમાં આવશું ને તો એ ખડ વાઢતા આવશું ઢોર હાટુથી. તો હવે એમાં થયું એવું, ત્યાં જઈને પછી બધા કૂટતા હાય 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 હાય. તો એમ હાય હાય કૂદવામાં ઓલા દાંતેડા હંતાડીને આમ રાખ્યા હતા ને કઈડે એ મીંડે દેખાવા. એટલે પછી વાહે બેઠેલી બાયું હતી ને એ કે હાય હાય હાથા ઢાકો, હાય હાય હાથા ઢાકો. એટલે તઈએ પછી ઓલું હાથા બધાએ ઢાંકી દીધા, હાથ દાંતેડાના હાથા દેખાતા હતા. તો આવું રમૂજી પણ બનતું હોય. શું કરસ તું બા શિવું? ટ્રેન વહી ગઈ તો ટ્રેનમાં તાર જવું છે બાબા?
હા,
હે,
ટ્રેનમાં અંકિત મામા ગઈ જાઉં.
અંકિત મામાને ઘરે ન જાય, પણ આપણે બીજે જવું હોય તો જાય, રવિવારે જવું છે. હે, મહાશય વળી પગ ચડાવીને બેઠો છે. વાહ ભાઈ વાહ, તારી સ્ટાઇલ હો, વાહ રાજા વાહ. એ થોડાક સિક્કા દે ને વાપરવા, દઈશ મને? શિવું, એ શિવું, મને થોડાક આપીશ? હે, આપીશ તું સિક્કા આપીશ મને? હે, નહીં આપ?
ફિયાલે તે વાલા ફિયાલે
કોને દેવાના છે? ક્યાં ફિયાને? કઈ ફિયાને? કઈ ફિયાને? પેલા કે
વિધિ ફિયાલે.
લે, વિધિ ફિયાને કેમ? એને કેમ? એને કીધું તું મને હાટું રાખજે એમ.
હા,
ઓહો ઓહો, વિધિ ફિયાનો ભત્રીજો. વિધિ ફિયાના એટલા સિક્કા એથી ન થાય હો, એટલા સિક્કા નહીં જોઈએ એને તો જાજા જોહે. શિવ,
અરે
હે જોઈએ લઈ લે.
તમે લઈ લ્યો, મારે આમાં હોય.
પોતે સીટ સીટ ઉપર ઊંચી પકડી રાખી, પહોંચી નથી શકતો એટલે તમે દ્યો.
તમે લઈ લ્યો બાબા.
શું જોઈ છે પણ? શું?
આ
હા હાલે, વિધિ ફિયામાં હાટું હંતાડીને રાખી દે. ડાબલો ડાયટો હે વિધિ ફિયા હાટું સીવું એ એક્ટિવામાં. ક્યાં સીવું? અમારે કેવું જોઈએ, વિધિ ફિયાને લઈ જાય અહીંયા એક્ટિવામાં ડાબલો ડાયટો સીવું એ. શું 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 કહેશ મને?
એમનો હમણાં હોય ને હમણાં
હું શેનાથી રમું?
લીધી તો વાલો હું હું ઘરે જાઉં.
તું ઘરે જાસ તો આ શું છે વળી?
ઈ પી
એમ નહીં તો મારે શું કરવાનું? તું ઘરે જાસ તો તું ઘરે જાસ તો મારે શું કરવાનું?
તમારે ના ઊભી.
હે, શું કરવાનું? બોલ બોલ.
જોઈ જવો, ભાગે નહીં એલા, પડીશ. આ તારે ક્યાંની સાયકલ યાત્રા ઉપર નીકળવું છે?
જો કેટલી પેલા નીકળવા પેલા બહાર નીકળવાની ને સાયકલ તમારી આગી દે.
અરે વાહ, ઝંડો લગાડીને ક્યાં ફોરેન જવું છે? હા, હાલો, મેં લઈ લીધી. હવે
બસ હવે બાય.
હવે ક્યાં લગાડવાની? લગાડ તો પાછી. ઠીક, અહીંયા જગ્યા છે એમાં. હા, વેરી ગુડ. વાહ વાહ વાહ, નથી અંદર જાતી. વાહ, રહી ગઈ હો. વાહ, શિવ તો જો.
સાયકલમાં
હવે લોંગ ડ્રાઈવ ઉપર નીકળીશ.
બે વાલું
હા, પછી પડ તો નહીં એલા.
તો
વાહ વાહ, આ તો સરસ હાલે હો શિવની સાયકલ. પકડ તો. એ ધજા નો કહેવાય, ધ્વજ કહેવાય, ધ્વજ, રાષ્ટ્રધ્વજ કહેવાય.
એ હોસ્પિટલ અત્યારે આયા લાગતું હોય,
હા,
કાંઈ નહીં લાગે ને.
લાગે નહીં, મને એમ કે લાગતું છે. ચલો તો આ એને ધ્વજ મળી ગયો છે એટલે નવું નવું કર્યા રાખશે. સાયકલમાં લગાડીને કંઈક કંઈક આવું નવી નવી વસ્તુ એને મળવી જોઈએ તો એનું આવું કંઈક નવું હાયલા રાખે. તો આજ માટે લગભગ આટલું જ રાખશું. તો વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં. તો ત્યાં સુધી વિડીયો જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું હોય, જે કંઈ કરવાનું થતું હોય એ કરતા રહેજો. તો આજના માટે આજનો વાણી વિલાસ આટલો જ રાખશું. મળશું પાછા નવા વાણી વિલાસમાં.